કેમ છો બધા, મજામાં? તો ચાલો મળીએ ફરી શ્રી કચ્છ બંધેજમાં. આજે તમારા માટે લાવી છું કચ્છી બેડશીટ, ડબલ બેડ બેડશીટ. કચ્છી બેડશીટ આપણે double bed, single bed, king size ને બધી રાખીએ છીએ. આજે તમારે અજરખ પ્રિન્ટની બેડશીટ હું તમને બતાવીશ. આ બેડશીટની પ્યોર કોટન આવશે. આ બેડશીટ આ રીતે ઓરિજિનલ કચ્છી પ્રિન્ટ આવશે, હેન્ડમેડ આવશે. આની સાઇઝ રહેશે ત્રાણું સો, એટલે તમારે સાડા સાત બાય નવ સુધીનો બેડ હોય ને તો આવી જશે. સાથે આવશે બે પીલો કવર, આ રીતે બે પીલો કવર આવશે. અને આ બહુ જ મસ્ત જોરદાર અજરખ પ્રિન્ટ છે, હાથની બનાવેલી છે, પ્યોર હેન્ડમેડ છે. તમને આ બેડશીટમાં આપણી પાસે આમાં બને છે ત્રણ કલર, એક રેડ, એક મરૂન અને એક આ બ્લુ. અત્યારે તમે જુઓ છો એ આ બ્લુ કલર છે. આ બેડશીટમાં તમારે બેડ ઉપર એક તો કોટન છે એટલે સ્કિનમાં સુવામાં તમને એકદમ કમ્ફર્ટ રહેશે. બીજું કે આ ગાદલા ઉપર છે ને એકદમ ચોટેલી રહેશે, બેડશીટ વિખાશે નહીં જરાય. અને અત્યારે ઉનાળામાં જોરદાર ઠંડક આપે એવી આ બેડશીટ હશે, પ્યોર કોટન આવશે. આમાં અલગ અલગ પ્રિન્ટ છે એ હું તમને બતાવીશ. ઘણું બધું આમાં અલગ અલગ આવે, ચૂની પ્રિન્ટ આવે, અજરખ પ્રિન્ટ આવે. બેડશીટની સાઇઝ તમે જુઓ, આ છે બ્લુ કલરમાં, આ રીતે પ્રિન્ટ આવશે. આમાં પ્રિન્ટ એ જોરદાર, ઓરિજિનલ અજરખ હેન્ડમેડ છે, એટલે તમને જે આ કલરનું થોડુંક દેખાય ને હેન્ડમેડમાં એ વસ્તુ થોડી ઘણી આવશે. હાથનું છે એ કલર લે અને મૂકે એટલે એટલું થોડું થાય. આ નેચરલ વસ્તુ છે, પ્યોર નેચરલ છે. હવે હું તમને બતાવીશ આમાં આમાં બીજી. આ છે બીજી ડિઝાઇન. આ રીતે આખી બોર્ડર આવશે, ફરતી ચારે બાજુ આ બોર્ડર આવશે.
આ પિલો કવર આવશે. સાઇઝ આની આવશે ત્રાણું એકસો આઠ અને આની પ્રાઇસ રહેશે નવસો રૂપિયા. આ બે પિલો કવર છે, આ બોર્ડર છે અને વચ્ચે આ રીતે આખું ઓલ ઓવર આવશે, આખું ઓલ ઓવર આવશે. જો આખી બેડશીટની સાઇઝ તમે દૂરથી જુઓ તો આ રીતે દેખાશે. ફૂલ સાઇઝ છે, એકદમ સાઇઝ પૂરી જ આવશે. આ છે બીજી ડિઝાઇન. આમાં બેડશીટમાં આપણી પાસે ઘણી બધી રેન્જ છે. જયપુરી છે, હેન્ડલૂમની છે, ફેન્સી છે. આવશે બધું કોટન જ, પણ બહુ સરસ કલેક્શન આવશે. લાઇટ ટોન આવશે, ડાર્ક ટોન આવશે. તમારે જે રીતે જોતી હોય ને એ રીતે બેડશીટ આવશે. ફિગરવાળી આવશે, ફિગર વગરની આવશે. તમારે લગ્ન પ્રસંગમાં આણામાં અપાય એ રીતની બેડશીટ આપણે રાખીએ છીએ. ત્યાર પછીની આ બીજી પ્રિન્ટ છે. આ અજરખ પ્રિન્ટ ન કહેવાય. આ રીતે વચ્ચે આખી ઓલ ઓવર પ્રિન્ટ આવશે અને આ રીતે આની બોર્ડર આવશે. બેડશીટમાં મારી પાસે બહુ રેન્જ છે. જયપુરી છે, કચ્છી છે, હેન્ડલૂમની છે. આ બધી બેડશીટ હું રાખું છું, બધી સાઇઝમાં મળશે. અને બેડશીટની પ્રાઇસ મારે સાડા છસોથી સ્ટાર્ટિંગ છે. આ છે ત્રીજી પ્રિન્ટ. પ્રિન્ટ બધી તમે જુઓ, જોરદાર, એકદમ નવી જ પ્રિન્ટ. અને બેડશીટ બેડ ઉપર પાથરશો ને એટલે એ પછી ખસશે નહીં તમારે, કે કોટન છે, થોડુંક જાડું કોટન છે એટલે એ ચીપકેલું રહેશે, એટલે બેડશીટ તમારી વિખાશે નહીં. ત્યાર પછીની આ બેડશીટ છે ક્રીમ ફિગરવાળી. આમાં આવશે, આ છે પિલો કવર. આમાં આ રીતે હાથી અને મોરના ફિગરવાળું વચ્ચે ઓલ ઓવર આવશે અને આ રીતે એની આખી મોરવાળી બોર્ડર આવશે. આમાં પણ બ્લુ કલર, રેડ અને મરૂન કલર આમાં ત્રણ જ બનશે. ના, બહુ મસ્ત બેડશીટ છે, ફિગરવાળી છે. આની સેમ પ્રાઇસ રહેશે નવસો રૂપિયા. બેડશીટ ઓલ ઓવર આ રીતે આખી લાગશે.
આ છે ચૂની પ્રિન્ટ. આમાં રેડ અને બ્લુ કલર આવે અને આમાં રીતે ઝીણી ઝીણી ડોટ્સ યલો કલરથી પ્રિન્ટ કરેલી હોય. આ બોર્ડર છે, આ વચ્ચે આવું છે અને આમાં વચ્ચે આ રીતે શક્કરપારા જેવું ડિઝાઇન બનશે. વિડીયોમાં છેલ્લે હું આ બધી બેડશીટના ફોટા મૂકીશ. બધી બેડશીટના ફોટા જેટલી આપણી પાસે છે એ બધી બેડશીટ આવશે. આપણી પાસે આમાં સાઠ નેવુંની બેડશીટ આ બને છે સેમ આ જ પ્રિન્ટમાં, તો એના પણ હું ફોટા મૂકીશ વિડીયોમાં, તો તમે વિડીયો પૂરો જોજો. આ રીતે બેડશીટ છે, બહુ સરસ લાગે પાથરતા. આ ડાર્ક કલર થઈ જાય એટલે એમેય તમને ઘણાને ડાર્ક કલર જોતા હોય તો આ સિવાય પણ આપણી પાસે જો આ રીતનું કલેક્શન છે, બધું અલગ અલગ જયપુરીમાં છે, હજી હેન્ડલૂમ પ્રિન્ટ છે આપણી પાસે. તો તમારે જો કોઈને બેડશીટમાં જોવું હોય કલેક્શન અમારું, તો અમને વિડીયો કોલ કરી અને અમારું કલેક્શન જોઈ શકો છો. અને જો રાજકોટમાં જ તમે હોય તો તમે એકવાર જરૂર આવો બેડશીટ જોવા માટે. બહુ સરસ કલેક્શન છે અમારું બેડશીટનું. અને જો તમે કોઈ બહારગામ હોય તો એ રીતે તમે અમને કહેજો, એટલે અમે એ રીતે તમને અમારું કલેક્શન બતાવશું. તો સારું, વિડીયો જોઈ અને અમને કોમેન્ટમાં કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ચાલો ફરી મળીશું.